બન્યા ઊભી રહે, હવે કાંઈ કામ નથી.
હાલો મિત્ર, આ જોઈ રહ્યા છો, આને કહેવાય કાળો કૂતરો, આખો કાળો કૂતરો. સાધુ સંતનું એવું કહેવું છે કે કાળી બિલાડી, કાળો કૂતરો અને કાળી ગાય, આ ત્રણ વસ્તુ જો આશ્રમમાં હોય કે ઘરે હોય તો મિત્ર તમારે કાંઈ ખૂટે નહીં. પેલું શું? કાળી ગાય, કાળી મીંદડી, કાળો કૂતરો, આ ત્રણ વસ્તુ હોવી જોઈએ. લગભગ આશ્રમમાં ઘણી જગ્યાએ કાળી ગાય હોય છે, બરાબર, કાળો કૂતરો હોય છે અને ક્યાંક કાળી મીંદડી પણ હોય છે. આનું આખું એનું એવું કહેવત છે, ખાલી એકલી ગાય હોય ને કાળી, તો પણ તમારું ઘર અથવા આશ્રમ એમાં કંઈ ઘટતું નથી. ને જો આ બે વસ્તુ ભેગી થઈ જાય, કાળી ગાય, કાળો કૂતરો અને કાળી બિલાડી. આ જો આખો કાળો કૂતરો છે, આપ જોઈ રહ્યા છો. ઓય આલે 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 આલે, આલે આલે.
આમ આમ આમ,
જો આપ જોઈ રહ્યા છો, આખો કાળો છે. તો આ છે ને, આલે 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 આલે.